એ પિતાજી, આ સંસાર અસાર છે. અસાર એટલે સાર વગરનો, અને વાત એ સાચી છે. બીજું સૂત્ર છે અસાર ખલુ સંસારો દુઃખરૂપી. પાછો સંસાર દુઃખરૂપી છે. અને ત્રીજો શબ્દ છે વિમોહક. એક તો સંસાર સાર વગરનો, બીજો દુઃખરૂપી, અને છતાં વિમોહક, છોડી શકાતો નથી, મોહક છે. પણ પિતાજી, દેહે અસ્થિ માંસ રુધિરે ભીમતી ત્યજત્વમ જાયા સુતાદિષુ સદા મમતા વિમુંચ. આ બધા મોહ, દેહનો પણ મોહ ખોટો છે. દેહમાં હાડકા, માંસ અને રુધિર સિવાય કશું જ નથી પિતાજી. દેહનો પણ મોહ ખોટો છે. સુતમ કસ્ય ધનમ કસ્ય સ્નેહ જાજ્વલ્ય તે નિશમ. સંતાનનો મોહ એ પણ ખોટો છે. સુતમ કસ્ય ધનમ કસ્ય, કોણ કોની પત્ની, કયું કોનું ધન, કોણ કોનો દીકરો. પિતાજી, આ બધા ઝાઝવાના નીર છે. જે ધન ગઈકાલે કોઈક પાસે હતું, આજ તારી પાસે આવ્યું, આવતીકાલે બીજા પાસે જવાનું જ છે. ધનનો માલિક તો નારાયણ, લક્ષ્મીનો માલિક તો ભગવાન નારાયણ. આપણે ધનપતિ થઈને આપણે વહેવું છે, ખોટી વાત છે. ધનપતિ થઈ જ નથી શકાતું. આપણે તો એના દાસ, એના દીકરા થઈને વાપરવાના. માં છે લક્ષ્મી. એમ આ સંસારના સંબંધો પણ બધા ઝાંઝવાના નીર જેવા છે પિતાજી. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. અનેક શબ્દો સાત શ્લોકમાં સ્તુતિ છે ગોકર્ણ મહારાજ. ગોકર્ણ ગીતા કહેવાય છે. દિવસો સુધી બોલી શકાય એવા એક એક શબ્દો છે, પણ અત્યારે મારે વંદન કરી લેવાના છે. ગોકર્ણ મહારાજના ઉપદેશથી આત્મદેવને જ્ઞાન થયું, આત્મદેવને ભાન થયું. આત્મદેવ તરત જ એ જ વખતે સર્વસ્વ મનથી છોડી દીધું. ભાગવતજીના દસમ સ્કંદનો પાઠ કરી અને જંગલમાં જઈ અને પરમધામમાં ભગવાનના ધામને પામી ગયા છે. માનું મૃત્યુ, પિતાજી ઘર છોડીને ભાગી ગયા. ગોકર્ણએ વિચાર કર્યો કે હવે આ પાપી સાથે મારે ન રહેવાય, કારણ કે જેવો સંગ એવો રંગ. કાળિયા પાસે ધોળિયો બાંધો, વાન નો આવે પણ હાન આવે. મારે આને છોડવો જોઈએ. અને પરિણામે ગોકર્ણ યાત્રા કરવા માટે નીકળી ગયા. ઘર ખાલી થયું અને ખાલી જેવું ઘર થયું એટલે પેલાને વધારે મજા આવી. પાંચ નર્તકીઓને પોતાના ઘરમાં નિવાસ આપ્યો છે. પાંચ વેશ્યાઓને પોતાના ઘરે લઈ આવ્યો છે. અધ્યાત્મ અર્થમાં કથા કહું તો પાંચ આસક્તિઓ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ.
દરેક જીવતાઓ પાંચે પાંચ આસક્તિઓમાં નથી હોતા, એકાદી આસક્તિ, બે આસક્તિ, ત્રણ આસક્તિ. પણ આ ધંધુકારી મહાપાપી છે, પાંચે પાંચ આસક્તિઓમાં મસ્ત છે. એક દિવસ એ નર્તકીઓએ સુંદર વસ્ત્રોની આભૂષણોની માંગણી કરી. રાજ દરબારમાંથી મહારાણીના કિંમતી વસ્ત્રો અને આભૂષણોની ચોરી કરીને લઈ આવ્યો અને નર્તકીઓને આપ્યા. નર્તકીઓ રાજી રાજી થઈ ગઈ, પણ પછી અંદરો અંદર વાતો કરી કે આટલા કિંમતી દાગીના તો કોઈ મહારાણીના જ હોય, આ સામાન્ય માણસ ખરીદી શકે એવા દાગીના છે જ નહીં. આને રાજ દરબારમાં ચોરી કરી લાગે છે. અને રાજની ચોરી એકના એક દિવસ પકડાઈને રહે, કારણ કે એના માણસો તપાસ કરતા જ હોય. અને તપાસ કરતા જો ચોર એના હાથમાં આવી જાય તો ચોરને બધા દાગીના પાછા દેવાના થાય, અને તે દિવસે આ દાગીના આપણી પાસેથી જાય, આ દાગીના કાયમ આપણી પાસે રહે, એટલા માટે શું કરવું જોઈએ? બોલે એક કામ કરીએ, ચોરને જ મારી નાખીએ એટલે પકડાઈ જવાનો પ્રશ્ન જ ન રહે. ન રહે બાંસ ન બજે બાંસુરી. સંધ્યાના સમયે પેલો ઘરે આવ્યો, એના માટે ફાંસી દોરડું બાંધેલી તૈયાર જ હતું. આવ્યો એટલે પાંચે ભેગી મળી અને ફાંસીએ લટકાવી દીધો છે. ફાંસીએ લટકવા છતાં ધંધુકારી મરતો નથી. એને મારવા માટે સળગતા કોલસા અંગારા એના મોઢામાં નાખ્યા અને ભયંકર પ્રેત બન્યો છે. અતિ પાપીને મોત પણ પૂરેપૂરું ખાતી નથી. ભયંકર પ્રેતત્વ એને પ્રાપ્ત થયું છે. આ બાજુ ગૌકર્ણ મહારાજને સમાચાર મળ્યા, ધંધુકારીનું મૃત્યુ થયું. ગૌકર્ણ યાત્રા કરતા કરતા ગયાજીમાં ગયા અને શ્રી ગયાજીમાં ગયા શ્રાદ્ધ કરાવ્યું, તર્પણ, અન્ન અન્નદાન, બ્રહ્મભોજન ઇત્યાદિ જે કાંઈ કરવાનું હતું બધું જ કર્યું. પુનઃ યાત્રા કરતા કરતા પોતાના ઘરે આવ્યા, પણ રાત્રિના સમયે ધંધુકારી ત્યાં આવીને રડવા લાગ્યો. પ્રેતનો રડવાનો અવાજ સાંભળીને ગૌકર્ણએ ગંગાજળનો છંટકાવ કર્યો. પ્રેતને વાચા આવી અને ધંધુકાર રડી પડ રડતો રડતો બોલ્યો, ગૌકર્ણ, તારો ભાઈ ધંધુકારી છું, તને પ્રેતત્વ મળ્યું છે? બોલે હા.